ચાલો બાળ દોસ્તો, આપણે સરવાળા શીખીએ. તો પહેલો દાખલો લખીએ, 25 વત્તા 15. આપણે અહીંયા બે દાખલા લખીશું, પછી એનો સરવાળો કરીશું. તો 75 વત્તા 15. તો પેલા આનો કરીશું, પછી આનો કરીશું. 5 ને 5 10, 10 ની શૂન્ય, વધી પડી 1, 2 ને 1 3 ને 1 4. તો આપણો જવાબ આવી ગયો 40. હવે આરે ગણીએ એટલે 5 ને 5 10 ની શૂન્ય, વધી પડી 1, 7 ને 1 8, 8 ને 1 9. તો આપણો જવાબ થઈ ગયો 90. હવે આપણે ત્રીજો દાખલો અહીંયા લઈએ. તો 80 વત્તા 10. તો 0 એટલે 0, 8માં 1 ઉમેરીએ એટલે 9, એટલે આપણો જવાબ 90. ચાલો બાળ દોસ્તો, આપણે ચોથો દાખલો શીખીએ. તો 20 વત્તા 20. તો 0 એટલે 0, 2 ને 2 4. તો આપણો જવાબ આવી છે 40. ચાલો બાળ દોસ્તો, આપણે પાંચમો દાખલો શીખીએ. તો 65 વત્તા 25. તો 5 ને 5 10, 10 ની શૂન્ય, વધી પડી 1, 6 ને 1 7, 7 8 9. તો આપણો જવાબ થઈ ગયો 90. ચાલો બાળ દોસ્તો, આપણે છઠ્ઠો દાખલો લખીએ. તો 27 વત્તા 13. તો 7માં 3 બે, તો 7 8 9 10, 10 ની શૂન્ય, વધી પડી 1, 2 ને 1 3, 3 ને 1 4. તો આપણો જવાબ થઈ ગયો 40. બાળ દોસ્તો, આપણે સાતમો ગણીએ. તો 60 વત્તા 30. તો 0 એટલે 0, 6 માં 3 ઉમેરીએ એટલે 9, થઈ ગયો 90. ચાલો બાળ દોસ્તો, આઠમો દાખલો. તો 22 વત્તા 18. તો 8માં 2 ઉમેરીએ એટલે 8 9 10, 10 ની શૂન્ય, વધી પડી 1, 2 ને 1 3 ને 1 4. આપણો દાખલો થઈ ગયો 40. ચાલો બાળ દોસ્તો, આપણે નવમો દાખલો લખીએ. 45 વત્તા 45. 5 ના 5 10 ની શૂન્ય, વધી પડી 1, 4 ને 4 8 ને 1 9. આપણો જવાબ થઈ ગયો 90. ચાલો બાળ દોસ્તો, આપણે 10મો દાખલો શીખીએ. તો 29 વત્તા 11. 9 ને 1 10 ની શૂન્ય, વધી પડી 1, 2 ને 1 3 ને 1 4. આપણો દાખલો થઈ ગયો 40.